નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. મણકાના ફ્રેકચર પછીની કસરતો જોવાની છે. પ્રાથમિક અને સલામત એક્સરસાઇઝ જોવાની છે. બંને ગોઠણમાંથી પગ વાળો આંટી. ગોઠણમાંથી વાળવાના છે બંને પગ. બીજો પગ એ વાળી દો. બંને હાથને નીચે લઈ જાઓ, પેટ નીચે કમર પાસે ખુલ્લા રાખજો. બરાબર છે. હવે બંને હાથને દબાવવાનું છે, પેટને અંદર લેજો ટાઈટ. પેટને અંદર લેશો એટલે હાથ ઉપર પ્રેશર આવશે. બરાબર છે. અને અંદાજે રોકી રાખવાનું છે, ગણવાની જરૂર નથી. અંદાજે તમને જેટલું કમ્ફર્ટેબલ લાગે એટલું પ્રેશર રાખજો અને એટલે અમુક સેકન્ડ રોકી રાખજો, પછી છોડી દો. પેટનો ભાગ રિલેક્સ કરજો. પેટથી જે હાથનું દબાણ છે એને છોડવાનું છે. બરાબર છે. એવું એક સાથે તમે જે રીતે તમારી અનુકૂળતા ત્રણ વાર, પાંચ વાર, દસ વાર જેટલા રિપીટેશન થાય એટલા કરી શકશો. ફરીથી એકવાર કરો આંટી. પેટને થોડુંક અંદર લેવાનું છે. તમને અહેસાસ થવો જોઈએ કે પેટ થોડુંક અંદર દબાય છે નીચેની તરફ, કમર તરફ. એટલે જે આપણે નીચે હાથ રાખેલા છે એના ઉપર તમને અહેસાસ થશે કે થોડુંક વજન આવે છે. એટલે જે પાછળના નીચેના જે કોર મસલ્સ છે એનું આઇસોમેટ્રિક વર્ક થશે અને જે દબાવો છો એટલે તમારો શ્વાસ અંદર રહેશે. ઇનડાયરેક્ટલી શ્વાસ રોકી જ રાખશો તમે, પછી છોડો. પ્રેશર એ ઢીલું મૂકી દો, પેટનો ભાગ ઢીલો મૂકી દો અને શ્વાસ એ બહાર, એટલે રિલેક્સ પોઝિશનમાં. બરાબર છે. હાથ નીચે લઈ લ્યો, પાછા લઈ લ્યો સોફા તરફ. પગ લાંબા કરી દો, બંને પગ. બરાબર છે. પછી એક પગ વાળો કોઈ પણ. હવે બંને હાથ અહીંયા રાખો ભેગા કરી. બરાબર છે. પકડીને ધીરે ધીરે પેટની દિશા તરફ લઈ જાઓ પગને શાંતિથી. બસ બસ, વધારે નહીં. તમને એમ લાગે ખેંચાય છે, પાછળ દુખાવાનો કદાચ અહેસાસ થાય તો આપણે અટકી જવાનું. બહુ વધારે આગળ લેવાની કંઈ જરૂર નથી. તમે થોડાક દિવસ કરશો એટલે ધીરે ધીરે આ રેન્જ વધતી જશે. બરાબર છે આંટી? બરાબર. પગ લાંબો કરી દો સીધો, હાથ મૂકી દો. સરસ. એ જ રીતે બીજો પગ વાળવાનો છે. પેલા જેટલો વળે એટલો ટેકા વગર, પછી એ થોડોક આધારનો સપોર્ટનો સહારો લેવાનો હોય બંને હાથથી પાછળ રાખીને. હવે કરો, રોકી રાખો, પેટ તરફ લઈ જાઓ, રાખો થોડીક વાર. સરસ, બરાબર. તમને કમ્ફર્ટેબલ લાગે, ફાવે ત્યાં સુધી જ આપણે રાખવાનું અને એકદમ ધીમી ગતિએ જ કરવાની દરેક કસરત, શાંતિથી જ કરવાની. સરસ, મૂકી દો. પગ સ્ટ્રેટ કરો સીધા જ. બરાબર છે. હવે નેક્સ્ટ, બંને પગ વાળેલા છે આંટી. હવે ઓશીકો અંકલ વચ્ચે રાખી દો, બંને પગ વચ્ચે. સરસ, બસ પગ વળેલા છે. હવે બંને પગથી સાથળથી ઓશિકાને દબાવો આંટી અંદરની તરફ. બંને પગ અંદર લેતા હોય એમ પ્રેશર કરો. ઓશિકાને દબાવવાનું છે, એ દરમિયાન પેટ થોડુંક અંદર લેવાનું તમારે. બરાબર. બંને ક્રિયા સાથે કરજો થોડીક.
ઓશીકું દબાવેલું છે અને પેટે થોડુંક અંદર છે. ઓશીકું ઢીલું મૂકો દબાણ, એટલે પેટે રિલેક્સ કરજો. સરસ. પાછો દબાવો બંને સાથળથી, ગોઠણથી ઓશિકાને દબાવીને રાખો. એ દરમિયાન પેટ થોડુંક ટાઈટ રાખજો, અંદર રાખજો, નીચેની તરફ બેડ તરફ ખેંચીને રાખજો. સરસ. અને અંદાજે થોડીક વાર આપણે રોકી રાખવાનું છે. એવું એક સમયે જેટલા રિપીટેશન અનુકૂળ આવે આપણને, ત્રણથી પાંચ, દસ એટલા એક સમયે કરી શકશું. એવું દિવસમાં બે વાર, ત્રણ વાર. નેક્સ્ટ. બંને પગ સીધા રાખીને પેની નીચે ઓશીકું રાખીને આંટી. બસ. હવે બંને પગની પેનીથી નીચે ઓશિકાને દબાવો, જમીન તરફ પ્રેશર કરતા હોય એમ દબાવો. સરસ. નીચે દબાવશો એટલે આખો પગ ટાઈટ થશે અને કમર સુધી અસર થશે. આવે છે આંટી પ્રેશર બરાબર? અને એને રોકી રાખવાનું છે, બરાબર છે? અહીંનું પ્રેશર રિલીઝ કરશો, ઢીલું મૂકશો એટલે અહીંયા ઇનડાયરેક્ટલી તમને રિલેક્સેશન મળશે, બરાબર? છોડો. સરસ. ફરીથી નીચેની તરફ પેનીથી ઓશિકાને દબાવો, બરાબર? રોકી રાખજો. એટલે જે પાછળના જે હિપ મસલ્સ છે, ગ્લુટિયાઈ મેક્સિમસ, એ કોન્ટ્રાક્ટ થશે, આઇસોમેટ્રિક વર્ક થશે કમરના સ્નાયુનું. રોકી રાખજો, બરાબર? રિલેક્સ. નેક્સ્ટ આંટી. આ રીતે ઓશિકા ઉપર પગ છે એ દરમિયાન બંને પગના કાંડાને તમારી તરફ લ્યો આંટી, ખેંચો. સરસ. એન્કલને અહીંયા કડતલી પડવી જોઈએ એટલો તમારી તરફ લેજો, ગોઠણ તરફ બંને પગ જેટલા લેવાય એટલા સ્ટ્રેચ કરો. અને ગોઠણ એ દરમિયાન ઊંચાઈ ન થવા જોઈએ. ગોઠણને આપણે નીચે દબાવીને રાખશું અને કાંડાને, આંગળીઓને, અંગૂઠાને ગોઠણ તરફ ખેંચીને રાખવાના અંદાજે જેટલી વાર આપણે રાખી શકીએ એટલી વાર. પછી રિલેક્સ. રિલેક્સ કરો ને આંટી એટલે પગને નીચે નમાવો કાંડામાંથી. સરસ. પાછા લ્યો તમારી તરફ, ગોઠણ તરફ લઈ જાઓ, રોકી રાખો, બરાબર છે. નેક્સ્ટ. હવે એક પગ વાળવાનો છે ગોઠણમાંથી આંટી, બરાબર છે? અત્યારે ડાબો પગ વળેલો છે. હવે જમણા પગને ઊંચો કરવાનો છે આ ગોઠણના લેવલ સુધી, ડાબા પગના સીધે સીધો જ, બરાબર છે? બસ બસ, ગોઠણના લેવલ સુધી જ. ગોઠણ સીધો રાખજો અને પગ ઊંચો હોય તો એ એ દરમિયાન પેટ અંદર લેજો, પેટ ટાઈટ રાખજો, બરાબર? એટલે પાછળના જે કમરના સ્નાયુ છે એના ઉપર સ્ટ્રેસ લોડ ઓછો આવશે. પેટ આંટી અંદર રાખશો એટલે. રિલેક્સ. નીચે મૂકી દો. બહુ વધારે રાખવાનું નહીં, અંદાજે બે ચાર સેકન્ડ એટલી વાર જ રાખજો. આ થોડીક અઘરી કસરત છે. પાછો પગ ઊંચો કરો, એ જ રીતે ધીમે ધીમે, સાવ ધીરે ધીરે કરવાનું, ગોઠણના લેવલ સુધી અથવા ગોઠણના લેવલથી નીચે, બસ એનાથી ઊંચું ન કરતા, બરાબર? પેટ અંદર, દબાવી રાખજો. સરસ, રિલેક્સ. નીચે. બસ, એક સાથે એક પગની બે ચાર થઈ જાય એટલે આંટી બીજો પગ બદલાવજો. હવે જમણો પગ વાળો, ડાબો પગ સીધો કરો. હવે સીધો પગ છે એને ઉપર લેવાનો છે ડાબા પગને, જમણા ગોઠ હા જમણા ગોઠણના લેવલ સુધી, બરાબર છે, અથવા લેવલથી નીચે, બરાબર છે. પગ ઉપર છે એ દરમિયાન આપણે પેટને શું કરવાનું છે?
નીચે.
હા, નીચે ટાઈટ રાખજો, એટલે પાછળના મસલ્સને વધારે એક્સ્ટ્રા વર્ક નહીં કરવું પડે, સારી રીતે કરી શકશો તમે. બસ નીચે પગ નીચે લેતા જાઓ એટલે પેટનો ભાગ એ ઢીલો કરતા જાઓ, રિલેક્સ કરતા જાઓ. ફરીથી ડાબો પગ ઊંચો કરો, લેજો ગોઠણના લેવલ સુધી અથવા ગોઠણના લેવલથી થોડુંક નીચે. હા, પેટ અંદર રાખજો, બરાબર છે. એટલે ઇનડાયરેક્ટલી શ્વાસે તમારો રોકાઈ જ જશે, પેટ અંદર લેશો એટલે બંને ક્રિયા સાથે જ થઈ જશે. નીચે વધારે રોકી ન રાખતા. હવે જેમ પગ સીધા છે એમ જ રાખીને જમણા પગને બહાર લાવો આંટી મારી તરફ. હા, સરસ, જેટલો આવે એટલો, પાંત્રીસ ચાલીસ ડિગ્રી સુધી જ, બરાબર છે. અંદર લઈ જાઓ, નીચે રાખ, ઘસડીને જ લઈ શકશો. હવે ડાબા પગને લઈ જાઓ ડાબી તરફ, નીચે રાખીને જ, ઘસડીને જ. હો, ઊંચો નહીં કરો તોય ચાલશે. સરસ, પાછો અંદર લાવો ડાબો પગ, બરાબર છે. જમણો પગ લાવો બહાર મારી તરફ, બહારની તરફ. સરસ, અંદર લઈ લ્યો. બસ, વધારે નહીં, ત્રીસ પાંત્રીસ ડિગ્રી આની નોર્મલ રેન્જ છે એબડક્શનની, એનાથી વધારે કોશિશ ન કરતા આવે તોય. હવે ડાબો પગ ડાબી બાજુ લઈ જાઓ શાંતિથી. દરેક કસરત ધીરે ધીરે જ કરવાની, કોઈ ઝર્ક લાગવો ન જોઈએ. જેટલા રિપીટેશન થાય એટલા ઓછા થશે એ ચાલશે, પણ ઉતાવળ નહીં કરવાની. શાંતિથી આંટી અંદર લઈ જાઓ, રિલેક્સ. સરસ. હા, આપણે મણકાના ફ્રેક્ચર પછીની પ્રાથમિક સલામત અને આડઅસર ન થાય એવી એક્સરસાઇઝ આપણે જોઈ છે. આરામથી આપણે રિધમિકલી શાંતિથી ધીમે ધીમે રેગ્યુલર કરીએ તો આપણને બહુ જ સારું પરિણામ મળી શકે છે સાયન્ટિફિકલી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.